એનું જે વાગે ને ગીત, એ ગીત લેડીઝમાં મ્યુઝિક આવ્યું ગાવાનું. Ready? Number two number ready? તું ગઈ એટલે ઓન વારો. રેડી?
રેડી, ચાલુ કરો તમારે.
અરે એ પૂરું નહીં પડ્યું. હરી આખરી પૂરું પટાય.
હરી ગા હરી.
હરખી રીત ગા એટલે પૂરું કરી. હા, ચાલુ કરી.
એ તું આડો ભલે એ એ રોંગ.
તાર વારો આવ્યો, તું ચાલુ કર.
તાર વારો આવે ભાઈ.
તે તાર વારો આય.
હા, તું ગાઈડ. ના, લેડીઝ અવાજ ગાઈડ.
લેડીઝમાં લેડીઝમાં
લેડીઝ માં ના, લેડીઝ માં.
બધા કોઈ છે ને જેમ
હા, લેડીઝ માં ગા.
લાલચી લેવાનું તો ઈ.
ના ના, નહીં ચાલે, લેડીઝ માં ગવડાવો.
ના, ચાલશે ચાલશે, લેડીઝમાં લેડીઝમાં થોડોક અવાજ બદલ.
લેડીઝ
એ ભાઈ તાર વારો.
સ્ટાર્ટ.
ચલો, મેરી બારી આવી ને.
મોટું મોટું જોવા જ ઈની ઈની ચાલે.
એ જા ભાઈ.
આ ગાઈડ.
વારો આવ્યો છે. એ વારો આવ્યો ભાઈ ગા.
ગાન મને હમણાં હું ભૂલી ગયો.
ફેર આપણે ફેર ફોન પડી ગયો રે પુણ્ય કા.
રેકડી કરવાની.
એ ગાગ ભાઈ, પૂરું કર, પૂરું કર, પૂરું કર, પૂરું ના, પૂરું કર.
તમે કોઈ ના આવો, હું મસ્ત પૂરું આખું કરું ભાઈ.
હાલ હાલ હાલ, પૂરું નથી ભાઈ, પૂરું કર. જ્યાં પેલા લા ના ચાલે.
અલ્યા અલ્યા, હું ગીત ગાયું એટલે હવે નહીં તાર.
એ આ વિડિયો બધા કરતા વધારે કોક હે ને તો વાનું પેલા છે.
પછી હા ગો આખું
જો હું ઉભા ઉભા હું બધું પૂરું કરું
આ કરો,
ગા ભાઈ.
તો મને ફેરથી થોડું ગભરાય અને કોઈ હના હું મસ્ત પૂરું કર્યું ભાઈ માતાજીના.
પકડજે ગલા બત્તી.
ખબરે.
બસ, પણ કોઈ હતા ના હો.
હા
હા
હું કર્યું એટલે તમે ઊંધા પડી પડી ના હજુ.
હા,
હા હા ગા.
તું તો યાર.
મારે પૂરું
ઓમ પેવાય તું, ઓમ પેવાય લ્યા.
કિરિયત તો જેટલા હતા કિરિયત તો જો રંગ ગાલ્યો.
મારે પૂરું કરવું તો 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 એ તઈ કોઈને વન ના પાડવા
નહીં આવું, નહીં આવું.
મોન મોઢું દબાઈ રાખું તો.
એને. બસ
લે બસ. હા, ના
હતો ના તો
આ નહીં, એને મને આવા દે.
ના આવું છું હા, નક્કી છે.
નક્કી.
એ તું ચાલુ રાખ, મોન હવા નહીં દી, તું ચાલુ રાખ. મોન હવા નહીં દી, તું ચાલુ રાખ તું.
એ જમા કા તમે રહ્યા ને ફેર વપડો હીરો અને ફેર આખું ગીત ગો.
મારો મુદ ગાય છે ટાઈમ પાછો.
એ એ એ
એ રંગલા પણ મારો મુદ ગાય પાછી. આ તો મન ના
એ તું ચાલુ રાખ, મોન હવા નહીં દી.
અહમદ
હું ગાઉં ચલો
અહમ
ઓમ પર જ નહીં ચાલુ,
આ
ઓમ ઓમ.
ઓમ પર જ નહીં.
ઓમ ભલે આ હારું મારું ઉદાજી ના હશે.
હા, તો આને હમ નથી થાય.
હા, હાલો.
આ માર આ મારો બંધ થતો જ નહીં યાર.
વળી મારો વળી મારો હાથ લાવે છે બોલે.
આ પેટમાં દુખાડો.
લાલ ના લાલ લાલ આમ કર્યું આજે.
બસ ભાઈ, બસ.
એ ઓ બે.